અત્યારમાં આ બધા શું કરે છે અને બિસ્તરા પોટલા લઈને ક્યાં નીકળી ગયા? હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય Swaminarayan, welcome to my minivlog. તો એ જાય છે ઘરે અને એમને અમે કહી દીધું બાય, અને પછી અમે બંને નીકળી ગયા સ્ટેશનરી જવા. ત્યાંથી વસ્તુ લઈને અમે ફરી આવી ગયા હોસ્ટેલ. હોસ્ટેલ આવીને પછી એ લોકો ઘરે જતા રહ્યા એટલે જોયું તો રૂમ તો આખો ખાલી ખાલી થઈ ગયો અને આ એકલી થઈ ગઈ. એટલે મને પાછું થયું કે લાવ ચક્કર મારી લઉં અને રોતી તો નથી ને. અને પછી અમે નીકળી ગયા કોલેજ માટે અને કોલેજ જઈને લાગી ગઈ ભૂખ, તો મેં ખાઈ લીધા સેવ મમરા અને આને કીધું ખા, તો કે ના ના ખાવું હોય પણ તોય ના જ પાડે. અને પછી મારું ખાવાનું કામ ચાલુ રાખ્યું. આ બધા તો જો કેવું સામું જોવે છે. અને પછી અમે વહી ગયા કોલેજ અને કોલેજથી ફટાફટ છૂટીને અમે નીકળી ગયા જમવા માટે, કારણ કે આજે તો હતી જમવામાં પાવભાજી. અને પછી જમીને આવીને અમે બંને લૂડો રમવા બેસી ગયા અને જે હારે એને કપડાં ધોવાના હતા તો એમાં પણ હું હારી જ ગઈ. અને પછી હોસ્ટેલમાં થઈ ગયો આ બાજુ ઝઘડો અને ઓલી બાજુ જોયું તો બારે બધા તો તાપણું કરીને બેસી ગયા હતા અને આ એટલું હસી કે રોવા લાગી જો. અને આ વ્લોગ તમને સારો લાગ્યો તો કોમેન્ટમાં આ ઇમોજી જરૂર મૂકજો. બાય.